નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 17/11/2024. આજે આપણે આવ્યા છીએ બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઇતરિયા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે અશોકભાઈ મકવાણા. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જે છે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી કીટ આવે એનો જે છે અશોકભાઈ ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌ પ્રથમ આપણે ભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો.
મારું નામ મકવાણા અશોકભાઈ ગોરધનભાઈ, ગામ ઇતરિયા, તાલુકો ગઢડા સ્વામીના અને જિલ્લો બોટાદ.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
મારો મોબાઈલ નંબર છે 9714231370.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને કીટ વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. અશોકભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવો છે? આપણે 3 વીઘામાં છે.
આપણે સરગવો 3 વીઘાનો છે.
હવે આપણે આ કઈ વેરાયટી છે આપણે?
આપણે ઘરનું બિયારણ છે આ.
બરાબર છે. હવે તમે 16થી 16 અને હાર વચ્ચે કેટલું અંતર રાખેલું છે આપણે?
આમ આપણે 15 ફૂટનું અંતર છે અને આમ છોડ વચ્ચે 6 ફૂટનું અંતર છે.
હા, બરાબર છે. બીજો ખાસ કે આપણે જે છે તમારે વરસાદની કેવી પરિસ્થિતિ હતી અને એનાથી આપણે શું તકલીફ થઈ હતી સરગવામાં?
વરસાદ તો વણ બહુ પડ્યા એટલે હરગવામાં કાંઈ હતું જ નહીં.
હા
હરગવા આપણે કાઢી નાખવાના હતા, પણ આ યુટ્યુબમાં તમારો વિડીયો જોયો ને એટલે વિડીયો આપણને ગમ્યો અને તમારી દવા છાંટી એટલે આપણને 100% રિઝલ્ટ આપણને મળેલ છે.
હા હા, બરાબર છે, બરાબર છે. હવે કેટલા દિવસ પહેલાં આપણે છંટકાવ કર્યો છે આમાં?
આપણે આને છંટકાવ કર્યો એને પહેલાં 10 દિવસે છંટકાવ આપેલો હતો.
હા, બરાબર છે. હવે એની અંદર આપણે આ P1 potash ને ગેટ સેટ કેટલું નાખ્યું હતું આપણે?
આપણે P1 છે આ 40 ml હતું
હા,
અને આ આપણે 18 ગ્રામ ને ઓલું 5 ml મધમાખીની.
5 ml, બરાબર, મધમાખીની દવા. બરાબર છે. હવે તમારા શબ્દોમાં જણાવો કે અગાઉ જે આપણે સરગવો જોવો નહોતો ગમતો એની જગ્યાએ હવે આજની તારીખે કેવો થઈ ગયો છે આપણે?
આપણને આ P1નું 100% રિઝલ્ટ મળ્યું છે અને દવા આપણે સારી છે.
સારી છે ને?
હા, ઓર્ગેનિક છે અને બીજી દવા કરતાંમાં આપણે ખર્ચો ઓછો, સસ્તી દવા આવે છે.
અને ઓર્ગેનિક છે આપણે. બરાબર છે. સસ્તી દવા આવે આપણે. ખેડૂત મિત્રો, માત્ર 1300 રૂપિયાની જે છે આપણે કીટ આવે છે અને એક જે માર્કેટમાં એકદમ જે છે સસ્તી દવા આપણે આવે છે. બીજો ખાસ તમે આની અંદર આપણે કટિંગ કેટલી વખત આપેલા છે?
અમે આપણે આની અંદર 4 વખત કટિંગ આપેલ છે.
4 વખત કટિંગ આપ્યા છે.
હા,
બરાબર છે. હવે તમે પીએચ છે એ આપ્યું એ પહેલાં કયું ખાતર નાખ્યું હતું આમાં?
અને 12 32 16 આપણે ખાતર આપેલ છે.
બરાબર છે. અને પીએચ છે તમે કેટલા દિવસે આપો છો આમાં?
પિયત આપણે 8 દિવસે આમાં પિયત આપણે આપીએ છીએ.
8 દિવસે. બરાબર છે. હવે અમારી સાથે અન્ય પણ પ્રગતિશીલ ખેડૂત છે રાજુભાઈ, એમને પણ પૂછે. રાજુભાઈ, તમને તો ખ્યાલ છે કે અગાઉ આ સરગવામાં શું પરિસ્થિતિ હતી આપણે?
ત્યારે તો વરસાદ આવ્યો તો બધું હાવ ખાખરી જ ગયું હતું, એ કે કાઢી જ નાખવા છે.
હા, અત્યારે તમે ટ્રેક્ટર લઈને આવ્યા ત્યારે
આ ટ્રેક્ટર લઈને આવ્યો હતો રીંગણી કાપવા, અંદર રીંગણીનું વાવેતર હતું, રીંગણી હતી ત્યારે તે કહેતો હાવ હાવણા ઘોડે આમ ખાખરીને ખાપ થઈ ગયા હતા.
આમાં વચ્ચે રીંગણી હતી. હા, બરાબર છે. હા, બરાબર છે.
આ પછી આ દવાનો છંટકાવ કર્યો એટલે ફૂટ બૂટ ને આમ ફ્લાવરિંગમાં એ બધું સારું છે.
હા, એ સારું છે ને તે?
હા,
બરાબર છે.
એમનો જે રિઝલ્ટ જોઈને આપણે તમે પણ આજે કીટ લીધી છે ને આપણે?
હા, લીધી છે.
બરાબર છે. તમારે કેટલા વીઘામાં સરગવો છે આપણે?
15 વીઘામાં.
15 વીઘામાં. ખેડૂત મિત્રો, રાજુભાઈને જે છે રિઝલ્ટ જોઈને એમણે પણ કીટ લીધી છે અને એમણે જે છે 15 વીઘાનો સરગવો છે. તો અશોકભાઈ, અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે તમારે કીટ બાબતે શું ભલામણ છે આપણે?
આપણે તો બધાને એમ જ કહેવું છે કે આ પી-વન દવા તમે વાપરો તો આનું 100% રિઝલ્ટ આપણને મળે છે અને આ કીટ વાપરવી જરૂરી છે અને ઓછા ખર્ચે અને કામ સારું છે આનું.
હા, બરાબર છે. બીજો ખાસ અત્યારે એક સમસ્યા છે જે આપણે ઝીણી શીંગ થઈ એ પણ ખરી જાય છે અને ફાલ ખરી જાય, તો એની દ્રષ્ટિએ આપણા ફિલ્ડમાં કેવું છે?
આપણા ફિલ્ડમાં આપણે આનો અનુભવ કરેલો છે, એક સાહ નથી છાંટ્યો એમાં આપણે ખરે છે અને જે બીજા હાથ સાહ છે એમાં આપણે કોઈ જાતનું કાંઈ પણ ઓલું છે નહીં.
હા હા, બરાબર. અને એ જે એક શાહ નથી સર, એમાં વૃદ્ધિ વિકાસ એ ઓછો છે, છોડ શાખા છે બધું.
એમાં વૃદ્ધિ વિકાસ ઓછો છે, ફ્લાવરિંગ ખરી જાય છે અને શીંગ બંધાતી નથી.
હા, બરાબર છે. ખેડૂત મિત્રો, અખતરા માટે જે છે કેવું રિઝલ્ટ છે એના માટે અશોકભાઈ એક જે છે શાહ જે છે છોડી દીધો હતો, પણ એની અંદર જે છે વૃદ્ધિ વિકાસ ઓછો છે, ફાલ ઓછો છે અને ખરવાનું પ્રમાણ પણ ત્યાં વધારે હતું. બીજો ખાસ કે આની અંદર જે તમારે ઈયળનો કેવો પ્રકોપ રહ્યો હતો, એના માટે કઈ દવા વાપરી આપણે?
હવે ઈયળમાં તો આપણે સુમી પરમિટને તાકાત પ્લસ 2 વાપરવી છે અને એ આપણે છે ને 10-10 ml જ નાખવાની, વધારે નાખવામાં એ ગરમ પડે છે.
નુકસાન ગરમ પડે છે, બરાબર છે. તો ખેડૂત મિત્રો, 100% રિઝલ્ટ છે આપણે કીટથી જે છે આપણે અશોકભાઈના ફિલ્ડમાં મળેલું છે. ખેડૂત મિત્રો, નીચે અમારો જે છે હેલ્પલાઇન નંબર આપ્યો છે, જે કોઈ ખેડૂત મિત્રોને વિશેષ માહિતી મેળવી અથવા તો આ કીટ મંગાવી હોય તો તમે ચોક્કસ સંપર્ક કરજો. અને આખા ગુજરાતમાં છે 80થી 90% હવે ખેડૂત મિત્રો છે આ કીટ વાપરતા થઈ ગયા છે અને બધી જગ્યાએ છે આપણે કુરિયર દ્વારા જે છે આપણે મોકલી રહ્યા છીએ. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે.